ધાનેરામાં રેલવે પુલ અને આજુબાજુના સર્વિસ રોડને લઈ ધાનેરાની પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે. ધાનેરામાં રેલવે પુલ અને આજુબાજુના સર્વિસ રોડને લઈ ધાનેરાની પ્રજા હેરાન પરેશાન થઈ ગઈ છે, પરંતુ ધાનેરાના અધિકારી અને રાજકીય આગેવાનોની આંખ ખુલતી નથી. છેલ્લા કેટલાય વર્ષથી આ રેલવે પુલ બન્યો છે ત્યારથી ધાનેરામાં જાણે પનોતી બેઠી હોય તેવું લાગી રહ્યું છે. પુલ બનાવ્યો પરંતુ પુલ પણ તકલાદી બનાવ્યો. આજ દિવસ સુધી તેની સ્ટેટસ લાઇટ હજુ સુધી ચાલુ કરવામાં આવી નથી અને આ પુલનો સર્વિસ રોડ પણ હજુ મોટો થયો નથી અને ખાડે ખાડા થઈ ગયા છે, પરંતુ અધિકારીઓ કે રાજકારણીના નજરમાં કેમ આવતું નથી? અને નેશનલ હોય હાઈવે ઓથોરિટીના અધિકારીઓ તો જાણે ખાડામાં ડૂબાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે આજે ધાનેરાના જાગૃત નાગરિક દ્વારા ગામમાંથી ફાળો ઉઘરાવી રોડનું રિપેરિંગ કામ કરાવવું તેવો નિર્ણય લીધો છે. જો અધિકારી કે રાજકીય આગેવાનો દ્વારા તાત્કાલિક આ સર્વિસ રોડ અને પુલ પરના તમામ ખાડાઓનું કામ તાત્કાલિક નહીં કરવામાં આવે તો ગામમાંથી ફાળો ઉઘરાવી રિપેરિંગ કામ કરાવવાનો નિર્ણય લીધો છે. ત્યારે આજે જાગૃત નાગરિક દ્વારા તેની પહેલ પણ શરૂ કરી છે અને તાત્કાલિક નગરપાલિકાનું વોક્યુમ બોલાવી પાણી નીકાળવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. જો કે એક દિવસમાં આ કામ કરવામાં નહીં આવે તો ધાનેરા ગામમાંથી સર્વિસ રોડના રિપેરિંગમાં કામ માટે ફાળો ઉઘરાવી રિપેરિંગ કામ શરૂ કરવામાં આવશે. પછી અધિકારીઓ પણ જોતા રહેશે અને રાજકીય આગેવાનો પણ જોતા રહી જશે. પછી કોની આબરૂ ઓછી થાય એ જોવું રહ્યું.